નમસ્કાર મિત્રો, મારી youtube ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વાત કરવાના છીએ કાનજી વાઘેલા અને નવાબ સાથે બનેલી ઘટના વિશેની વાત. હો, એક કાળી ચીસ હવાની છાતી ચીરતી મહેલમાં ઘૂમી વળી. રાધનપુર નવાબના કાન કંપી ઉઠ્યા. નવાબ કમાલુદ્દીન ખાને તુરત જ હુકમ કર્યો, કોણ હે એ મામલા ક્યાં હે? જવાબમાં ત્રણ ચાર નોકરો કોર્નિશ બજાવતા હાજર થઈ ગયા. નવાબ હજી કાંઈ સૂચના આપે તે પહેલા તો હાંફળો ફાંફળો થતો એક આદમી દોડતો આવ્યો. જહાં પનાહ, શેર પિંજરે મેં સે બહાર નિકલ ગયા હૈ ઓર એક આદમી કો ખા ગયા હૈ. અચ્છા, કમાલુદ્દીન ખાને કહ્યું. તેમના ભવા ઊંચા ચડી ગયા હતા. શરીરમાં વીજળીઓ ઝપાટા લેવા માંડી. નવાબ સાહેબ સાહેબે બંદૂક ઉઠાવીને ઘોડા માથે કૂદકો મારીને ભાગ્યા. ગુજરાતના મોટા મોટા રજવાડાઓમાં કે જેની ગણતરી થતી હતી તેવા એ રાધનપુરના રાજ્યમાં બાબી વંશના નવાબનો લીલો નેજો ફરકતો હતો. એક કાળે બાબી વંશના સુલતાનો ગુજરાતના અમીરોમાં સર્વથી બળવાન ગણાતા હતા. તેમાંના એક હતા કમાલુદ્દીન ખાન. નવાબ કમાલુદ્દીન ખાનના વિશાળ મહેલમાં એક તરફ બગીચો હતો. એ બગીચા પાસે જ્યારે નવાબ સાહેબ પહોંચ્યા ત્યારે કેટલાક સિપાહીઓ બગીચાને ઘેરીને ઊભા હતા. બાગના માળીને સાફ કરી ગયેલો એ વાઘ હજુય અંદર ઘોરકતો હતો. વેરણ છેરણ હાડકા તરફ જોઈને મૂછ ઝાટતો એ વાઘ અંદર ને અંદર આંટા દઈ રહ્યો હતો. ઊંચી તોતિંગ વાડ કૂદવા એણે ઘણી છલાંગો લગાવી હતી, પણ બહાર નીકળી શકાતું ન હતું, એટલે વધારે ઘૂંઘવા ગયો. અસલ ગીરનો આ વાઘ રાધનપુરના નવાબને જુનાગઢના નવાબ તરફથી ભેટ મળ્યો હતો. જુનાગઢના નવાબ અને રાધનપુરના નવાબ બંને કાકાના દીકરા ભાઈ થતા હતા. રાધનપુર નવાબે તે વાઘને પોતાના બગીચામાં રાખ્યો હતો, પણ આજે વાઘને મારણ ખવડાવવા જતા પાંજરું ખુલ્લું રહી ગયું અને વાઘ અચાનક ઝટકી ગયો. વાઘને મારણ ખવડાવનાર સિપાહી ભાગ્યો, પણ બહાર ઊભેલો વાઘની ઝડપમાં આવી ગયો. પાંજરા ઉપર ચડેલો નોકર પાંજરા ઉપર જ રહી ગયો. તેણે ત્યાંથી જ એ બૂમ બરાડા પાડવાનું શરૂ કર્યું. સૈનિકોએ બાગ ઘેરી લીધો. ત્યાં સુધીમાં તો વાઘે આરામથી માળીને પૂરો કરી નાખ્યો. નવાબ કમાલુદ્દીન ખાને બધી વિગત જાણી. તેમણે આજુબાજુ ઊભેલા સિપાહીઓને હુકમ કર્યો કે જાઓ, શેર કો પકડ લો, લેકિન યાદ રાખો ઉસે ગોલી નહીં મારની. સિપાહીઓ એકબીજાના મોં સામે જોવા લાગ્યા કે જીવતા વાઘને પકડીને સીધી રીતે પાંજરામાં કેવી રીતે પૂરવો. એ જ વખતે હાથમાં ખુલ્લી તલવાર સાથે એક મેલા તન બદનવાળો આદમી ત્યાં આવી પહોંચ્યો અને ફર કુર્નિશ બજાવીને ઊભો રહ્યો. સરકાર, મને જો આજ્ઞા મળે તો ઘડીના છઠ્ઠા ભાગમાં એ કૂતરાને પકડીને પાંજરામાં બંધ કરી દઉં.
તુમ કોણ હો? જી, એક રાજપૂત. શેર કો જિંદા પકડ સકોગે? નવાબે તેના તરફ આશ્ચર્યથી જોતા પૂછ્યું. ખુદાની રહેમ હશે તો વાંધો નહીં આવે, રાજપૂતે કહ્યું. ઠીક હે રાજપૂત, જાઓ, હમારા હુકમ હૈ, ઉસે જિંદા પકડકર પિંજરે મેં ડાલ દો. રાજપૂત નવાબ સાહેબની આજ્ઞા મેળવી ખુલ્લી તલવાર સાથે બગીચાની અંદર પ્રવેશ્યો. બહાર ઉભેલા સિપાહીઓ વાઘની પાસે મારણ સ્વેચ્છાએ જતું હોય એ તેવા ભાવ સાથેને જોઈ રહ્યા હતા. ત્યારે નવાબ કમાલુદ્દીન ખાન આ અજાણ્યા રાજપૂતના સાહસને મનોમન બિરદાવી રહ્યા હતા. રાજપૂત જાણે તણખલાને વાઢવા જતો હોય એવો નિર્ભય બનીને અંદર દાખલ થયો. એક હાથમાં ઢાલ અને બીજા હાથમાં ખુલ્લી તલવાર. વાઘે માણસને જોયો અને ઘુરકિયા કરવા લાગ્યો. રાજપૂત બેપરવાઈથી જાણે વાઘનું કોઈ મહત્વ ન હોય તેમ આગળ વધ્યો. વાઘની લીંબુના ફાડિયા જેવી આંખોના ભૂરા ડોળા તગતગવા માંડ્યા. લાંબી મૂછોના વાળ થરથર કાંપતા હતા. મૂંઝવણના ભાવ મોં માથે ગળથોલિયા મારતા હતા. રાજપૂત સડસડાટ પાંજરા પાસે જઈને ઊભો રહ્યો. પાંજરા ઉપર ઊભેલો નોકર હજુય ડરથી ધ્રુજતો હતો. રાજપૂત પોતાનું જીવન લઈને આવેલો કોઈ ફિરસ્તો હોય તેવો અત્યારે ભાસતો હતો. રાજપૂતે ઉપર ઊભેલા માણસને કહ્યું કે જે ટાણે વાઘ અંદર દાખલ થાય એ ટાણે પાંજરું બંધ કરી નાખજે. તું પાંજરાનું બારણું પકડીને ઊભો રહે. તે પેલા આદમીના મનમાં આટલા ભય વચ્ચે આ આદમી ઉપર નફરત ભર્યું હસવું આવી ગયું. પાંજરા પાસે અડીખમ ઊભેલા આદમીને જોયા પછી વાઘ પણ એક પળ જાણે વિચારમાં પડી ગયો. રાજપૂતે તેને હાથનો ઈશારો કર્યો અને જૂનાગઢના નવાબનો પ્રિય વાઘ એ રાજપૂતની હેતાળવી ભાષાનો મર્મ કંઈ સમજે કે ગમે તે, પણ તેને ગર્જના કરીને છલાંગ દીધી. પાંજરાના દરવાજા પાસે ખુલ્લી તલવાર સાથે ઊભેલા રાજપૂતની ગણતરી પ્રમાણે જ બન્યું. વાઘ પાંજરાના બારણા સાથે અથડાયો અને રાજપૂતે વાઘનો કાન પકડીને ધીમેથી તેને પાંજરાની અંદર ધકેલી દીધો. પછી તલવાર લઈને દરવાજે ઊભો રહ્યો. ઉપર ઊભેલા એ નોકરે ઉપરથી બારણું બંધ કરી દીધું. આ બધું નિમિષ માત્રમાં બની ગયું. આશ્ચર્ય મૂઢ શો બની ગયેલો વાઘ એકદમ શાંત પાંજરાના સળિયા કરડી રહ્યો હતો.
વાઘની ભયંકર ગર્જના સાંભળીને એ બહાર ઊભેલા લોકોએ માન્યું કે વાઘે એ રાજપૂતને ફાડી ખાધો છે. નવાબને વાલા થવા જાન ખોનારા આદમી ઉપર સૈનિકોને દયા આવી ગઈ. સૈનિકો અફસોસ વ્યક્ત કરતા હતા. ત્યારે કમાલુદ્દીન ખાનજીનું પઠાણી જીગર તરફડી ઉઠ્યું. તેમણે ઘોડાને એડી મારી. ઘોડો છલાંગ લગાવીને બાગમાં પહોંચ્યો. હાથમાં ઉઠાવેલી બંદૂકથી નિશાન મેળવવા એમ માગતા નવાબ સાહેબના હાથમાં બંદૂક એમને એમ ઠઠી રહી ગઈ. રાજપૂત ખુલ્લી તલવાર સાથે પોતાના તરફ આવી રહ્યો છે ને વાઘ પાંજરામાં શાંત બનીને આંખો બંધ કરી અર્ધ સમાધિમાં જાણે લીન બની ગયો હતો. નવાબ સાહેબ ઘોડા ઉપરથી નીચે ઉતર્યા, રાજપૂતને ભેટી પીડ્યા. શાબાશ રાજપૂત, અજીબ કામ કિયા તુમને. તમારી કૃપા સાહેબ. ક્યા નામ હે તુમારા? ખાનજી વાઘેલો. યહાં ક્યાં કરતે હો? કંઈ કામ નથી કરતો, મોરવાડાથી આવ્યો છું. રાજની ચાકરી મળે તો. અરે મેં તુમ્હેં ઇનામ દૂંગા, જો માગો વહી. આ સમયે બહાર ઉભેલું ટોળું પણ અંદર ઘસી આવ્યું હતું. બોલ ખાનજી, મેં તુજે ક્યાં દઉં? જી આપની સાકરી. હા જરૂર જરૂર. લાંબી દાઢી માથે હાથ ફેરવતા નવાબે કહ્યું. થોડી વાર ચૂપકીદીથી છવાઈ ગઈ. પછી પોતાના હાથમાંની બંદૂક ખાનજીને આપતા નવાબ સાહેબે કહ્યું, ખાનજી લે યહ બંદૂક, શેર કો માર ડાલ. ગરીબ નવાજ, આપની આજ્ઞા શિરોમાન્ય, પણ મારાથી હવે એને ના મરાય. કર્યો. કમાલુદ્દીન ખાનની ભ્રમરો તંગ થઈને ભેળી થઈ ગઈ. જહાંપનાહ, પાંજરામાં પુરાયેલા વાઘને મારવામાં વાઘેલા મર્દાનગીનું કામ સમજતા નથી તો ઉસે બહાર નિકાલ કર માર ડાલ, મુજે એ શેર નહીં ચાહીએ. પરવરદિગાર માફ કરજો, રાજપૂત જેને અભયદાન આપે છે એને મારતા નથી. સાહેબ, મેં એને પડકાર્યો નથી, અભયદાનનો સંકલ્પ કરીને એને બોલાવ્યો હતો. હવે મારાથી એને મરાય નહીં. અને ખાનજી વાઘેલાના આદર્શ માથે એ નવાબ કમાલુદ્દીન ઓળઘોળ થઈ ગયા અને ખાનજી વાઘેલાને વાજતે ગાજતે નવાબના મહેલમાં એ લાવવામાં આવ્યો. તેનું બહુમાન કરી તેને અનેક ઇનામો આપવામાં આવ્યા. મિત્રો, વિડીયો પસંદ આવ્યો મારી ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફોલો કરો, શેર કરો. મળી આવી જ ઘટનાને પ્રેરણાદાયક વાર્તાઓ સાથે આગળના વિડીયોમાં. બન્યા રહેજો મારી ચેનલ સાથે. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, જય માતાજી.